Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાવાઝોડાના કહેર વચ્ચે પૂર્વ વિસ્તારમાં આવેલ આઇસક્રીમની ફેક્ટરીમાં લાગી આગ. મધરાતે આઇસક્રીમની ફેક્ટરીમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. સમગ્ર ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરાતા ફાયર લશ્કરો પહોંચ્યા ઘટના સ્થળે. ભારે જહેમત બાદ કારખાનામાં લાગેલ આગને લેવાઈ કાબૂમાં. મળતી માહિતી મુજબ શોર્ટ સર્કિટને કારણે કારખાનામાં લાગી હતી આગ. આગને કારણે કારખાનેદારને લાખો રૂપિયાનું થયું આર્થિક નુકસાન.
પાછળ અંદર લાગી છે.
પાછળ ગઈ આગ અહીંયાથી.
મોબાઈલ કાઢો છે ને.